તો આણંદ જિલ્લા પંચાયત કચેરી ખાતે અરજદારો માટે ઠંડા પાણીની સુવિધા તરીકે મુકાયેલ કુલર હાલ બંધ હાલતમાં છે. લાખો રૂપિયાનો ખર્ચ કરીને સ્થાપવામાં આવેલા કુલરની યોગ્ય કાળજી ન થતી હોવાથી અરજદારોને ગરમ અને અસ્વચ્છ પાણી પીવા મજબૂર થવું પડે છે. કચેરીની ચકલી પાસે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જે આરોગ્ય માટે જોખમરૂપ છે. મચ્છરોના ઉપદ્રવની સાથે હાલ વધી રહેલા કોરોનાના કેસોને લઈ આ સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. આવા સમયમાં તંત્ર દ્વારા તાત્કાલિક રીતે કુલરનું રિપેરિંગ કરાવી ચકલી આસપાસ સફાઈ અભિયાન હાથ ધરવું જરૂરી બની ગયું છે. પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે પણ હાલ અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેને દૂર કરવી એ તંત્રની જવાબદારી છે. અરજદારોની માંગ છે કે તંત્ર તરત જ પગલાં ભરી કુલર ફરીથી કાર્યરત કરે અને કચેરીના પરિસરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખે.
હું અહીંયા આણંદ બીજા કામથી આવ્યો છું, પણ પાણી માટે કીધું અહીંયા હોય તો પાણી ભરી લઉં. પણ અહીંયા આવીને જોઉં છું તો પાણીમાં ઠંડુ પાણી છે નહીં, કુલર ચાલુ છે, કુલરની સ્વિચ ચાલુ છે, કુલર મશીન બંધ બતાવે છે. પણ બહાર ચકલીમાં તમે જુઓ તો પાણી પણ ઠંડુ આવતું નથી અને એની કુંડીમાં પણ તમે જોઈ શકો છો કે એટલું ગંદકીવાળું પાણી ભરાઈ રહ્યું છે, ગટર ભરાઈ ગઈ હોય એ રીતે એની અંદર ખજૂરના ઠળિયા અને ખજૂરને બધું અંદર કચરાપટ્ટી ભરીને પાણી ભરેલું છે. અત્યારે કોરોનાની નવી બીજી જનરેશન આવી રહી છે, બીમારી વધી રહી છે, રોગચાળો થઈ રહ્યો છે, તો એની સામે આ પંચાયત, જિલ્લા પંચાયતની ઓફિસમાં આ પરિસ્થિતિ જોવા મળે છે, જે ખૂબ જ શરમજનક બાબત છે.